એસેની અપ્રોચની વાત કરું છું. પહેલી અપ્રોચ, પહેલી રીત, એસેની રીત, પહેલી મેથડ, નિબંધની પહેલી મેથડ એ છે પેસ્ટલ. હવે ધ્યાન રાખજો, હું ચાલુ કરું છું આ મેથડને. આ એક અલગ અલગ ડાયમેન્શન્સ છે. જેમ કે આ જે પી છે, આ પી ને આપણે કહીએ પોલિટિકલ ડાયમેન્શન. કયું છે મિત્રો? Political dimension. અને પોલિટિકલ જોડે જોડે હું જોડી લઉં છું એડમિનિસ્ટ્રેટિવ. ઇંગ્લિશમાં એટલે લખું છું કે ઇંગ્લિશ વાળાને લેફ્ટ આઉટ ફીલ ના થાય, બરાબર? પોલિટિકલ એન્ડ એડમિનિસ્ટ્રેટિવ, શાસન વિશે મારે વાત કરવાની છે, બંધારણ વાળું એંગલ મારે લખવાનું છે, બરાબર છે? એટલે શાસન પદ્ધતિ જે છે, બંધારણ જે છે, એનું એંગલ અહીંયા આવશે. બીજું, ઈ સ્ટેન્ડ ફોર ઇકોનોમિકલ. શું કહેવાય? ઇકોનોમિકલ. એટલે મારે અહીંયા અર્થતંત્ર વાળું એંગલ લખવાનું હોય. કોઈ પણ નિબંધ હોય. હવે તમે થોડું નિબંધ વર્ડ માઇન્ડમાં નાખીને એક એક શબ્દને એની જોડે કનેક્ટ કરતા જાઓ. કોઈ પણ ટોપિક છે એના પોલિટિકલ એંગલ લખો. કોઈ પણ ટોપિક છે એના ઇકોનોમિકલ, આર્થિક એંગલ લખો એની અંદર. પછી કોઈ પણ ટોપિક છે, એસ સ્ટેન્ડ ફોર સોસાયટી, એટલે સામાજિક એંગલ તમે લખો, બરાબર? પછી કોઈ પણ એસે હોય, આ T stand for technology, T stand for technology, technological angle લખીએ, એટલે સાયન્સ એન્ડ ટેકનોલોજી વાળો, હે ના, સાયન્સ એન્ડ ટેકનોલોજી વાળો એંગલ લખીએ. પછી આ જે ઈ છે, આ જે ઈ છે એની અંદર આપણે એન્વાયરમેન્ટ વાળું એંગલ લખી શકીએ, હે ના? એટલે પર્યાવરણ. કોઈ પણ એસે છે એની અંદર આપણે પર્યાવરણના એંગલ પણ લખી શકીએ. કેવી રીતના લખવાનું છે હું બતાવીશ. પછી એલ, એલ જે છે it stand for legal, legal angle, એટલે મારે અહીંયા જ્યુડિશિયરીના હિસાબથી પણ હું લખી શકું, એટલે જે આપણા જજ સાહેબ છે, કોન્સ્ટિટ્યુશનલ એંગલ પણ અહીંયા હું વાપરી શકું, બરાબર? એટલે આ શું છે કે પેસ્ટલ અપ્રોચ છે. પણ તમે મારા વિદ્યાર્થી છો, હું તમને પ્રો મેક્સ લેવલ પર લઈ જઈશ. પ્રો મેક્સ લેવલ પર આટલાથી કંઈ નહીં થાય, આ એંગલથી કશું જ નહીં થાય, એનામાં મારે હજુ વધારો કરવો પડશે, બરાબર? એટલે હવે તમે મને પહેલા એક જનરલ ડિસ્કશન આપણે કરીએ, પછી હું તમને આમાં બીજા એંગલ ઉમેરાઈશ કે કયા કયા બીજા એંગલ છે જે આપણે એસેમાં લખી શકીએ. એક ઉદાહરણ હું આપું છું એટલે તમને ખબર પડે કેવી રીતના વિચારવાનું છે. શું હું અહીંયા જીઓગ્રાફી એટલે ભૂગોળને એડ કરી શકું? બરાબર? અહીંયા ઇંગ્લિશ મીડિયમ, ચિંતા ના કરે, તમારે લીએ ભી હે. જીઓગ્રાફી, જીઓગ્રાફિકલ ડાયમેન્શન યા જીઓગ્રાફિકલ એંગલ એ હું અહીંયા લખી શકું સાહેબ? ભાઈ યસ, ડેફિનેટલી હું અહીંયા લખી શકું.
હજુ કયા કયા એંગલ હું લખી શકું એના વિશે તમે કોમેન્ટ કરો. હિસ્ટ્રી બહુ જોરદાર ભાઈ, જોરદાર મોજ કરાવી દીધી આજ તો તમે લોકોએ. હિસ્ટોરિકલ એંગલ ભાઈ, ઇતિહાસ હે ને, ઇતિહાસને તો કેવી રીતના ભૂલાય. ઇન્ટરનેશનલ રિલેશન બહુ જ સરસ, બહુ જ સરસ. આઈઆર એટલે કે હું જીઓપોલિટિક્સ, શું શબ્દ ઇસ્તેમાલ કરીશ અહીંયા? જીઓપોલિટિકલ એંગલ પણ હું અહીંયા લખી શકું. ખૂબ સરસ, ખૂબ સરસ. એના સિવાય કયા કયા એંગલ તમને લાગે છે એ લખો. એના સિવાય જો જેટલું તમે વધારે ડિસ્કશન કરશો એટલી મને મજા આવશે, એટલી તમને મજા આવશે. સાયન્સ એન્ડ ટેકનોલોજી, રોહન यहाँ पे पॉइंट आ चुका है Rohan. Technological angle, science and technological angle यहाँ पे आ चुका है. इसके अलावा એના સિવાય તમે બોલી શકો છો કયા કયા એંગલ હજુ લાગે છે. કલ્ચરલ એંગલ ભાઈ સરસ સરસ, બહુ જ ગજબ. હિસ્ટ્રી અને કલ્ચરને હું જનરલી જોડે જ નાખું છું, પણ તો એ કલ્ચરલ એંગલ તમે લખો છો. અને હજુ current affairs બહુ જ જોરદાર, current affairs આ એંગલ પણ જોડે આવી જાય. એટલે તમે ગમે તે કરો, ગમે તે આ એંગલ સાથે, પેસ્ટલ અપ્રોચ સાથે આ બધા જ પરિબળો, આ બધા જ ફેક્ટરને તમે કન્સિડર કરજો અને વેરિયસ ડાયમેન્શન હંમેશા યાદ રાખજો. મારા એસેમાં પહેલી મેથડ હું ચર્ચા કરું છું પેસ્ટલ અપ્રોચ. આમાં જેટલા એંગલ, જેટલા ડાયમેન્શન, એની અંદર જેટલી વેરાયટી હશે, જેટલી વેરાયટી હશે એટલી એક્ઝામિનર અંકલને વધારે મજા આવશે, એ ખુશ થઈ જશે, એટલે મોજે મોજ થઈ જશે. બરાબર છે? મારો ટાર્ગેટ શું છે? જો 125 માર્ક્સનો એસે હોય અને બીજો 125 માર્ક્સનો હોય, એટલે કે 250 માર્ક્સનું મારું પેપર હોય, મારે 150 લાવવાના છે. કેટલા લાવવાના છે મારે? 150. એટલે 75 75 તો મારા મિનિમમ આવવા જોઈએ. જો 150 આવશે ને 250માંથી, હું તમને મારી તાકાતથી કહું છું, હું તમને મારા આખા પોટેન્શિયલથી કહું છું, તમારું રેન્ક આવશે, કાયદેસર રેન્ક આવશે. કેમ? કેમ કે આ 150 રેન્ક 1 નો આવશે, એ બી હું તમને કહી દઉં. UPSC ની સ્ટાઇલથી હવે GPSC પણ પૂછવા માંડી છે. આવનારા સમયમાં હું તમને એક UPSC નો ક્વેશ્ચન પણ બતાવીશ. ઇવન આજે આપણે જે ચર્ચા કરીશું પેસ્ટલ એપ્રોચ, એમાં UPSC ની પણ ચર્ચા કરીશું. UPSC એક PYQ પૂછ્યો હતો, GPSC કોનો રેફરન્સ લે છે સાહેબ? UPSC નો. આટલા બધા જે ફિલોસોફિકલ છે એસે, આ આઈડિયા UPSC નો છે, બરાબર? એવું નથી કે GPSC નો આઈડિયા નહોતો, GPSC પહેલા પૂછતી જ હતી, પણ ફિલોસોફિકલ એસે ઓછા પૂછતી હતી, હવે વધારે પૂછે છે. આપણે જોયા ને, 8માંથી 6 તો ફિલોસોફિકલ છે અને લેંગ્વેજ પેપરમાં તો બધા જ ફિલોસોફિકલ છે. That means this is UPSC style. UPSC માં જેના 150 માર્ક્સ એસેમાં આવે છે સાહેબ, ટોપ 10માં રેન્ક આવે છે, ટોપ 10માં.